આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે મેદાનમાં દેડકા દોડ કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? દેડકા દોડ રમવી ગમે? મજા આવે? રમવાની મજા આવે ને? સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો તો તૈયાર છો ને? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. સરસ મજાની તાલી પાડી દો. શાબાશ. ચાલો તો તૈયાર છો? હું જ્યારે સ્ટાર્ટ કહું ત્યારે સ્ટાર્ટ કરવાનું છે. ચાલો તૈયાર? ચાલો બની જાઓ ડેટકો. ચાલો સ્ટાર્ટ. જો શ્રદ્ધાબેન સરસ કરે છે, આયુષભાઈ સરસ કરે છે, આ ભાઈ સરસ કરે છે, કેવલભાઈ. વાહ, ઘણા સરસ કરે છે. વાહ વાહ, વેરી ગુડ. હા, વાહ, સરસ. તમે પ્રયત્ન કર્યો છે દેડકા દોડ કરવાનો. આવી જ રીતે ઘણી ઘણી અલગ દોડ હોય છે જે આપણે પછી પણ કરીશું. તો મજા આવી ગઈ? ચાલો તમારી જગ્યાએ ઊભા થઈ જાવ તો. ચાલો તો દેડકા દોડ બની ગયા પછી હવે ખાલી તમારે ઊભા ઊભા તમારે તમારી દોડ કરવાની છે. ઊભા ઊભા તમારી જગ્યાએ. ચાલો ઊભા રહી જાઓ અને સ્ટાર્ટ કરો. અને વોકિંગ, ઊભા ઊભા વોકિંગ કર્યું કહેવાય પોતાની જગ્યાએ. એટલે આપણા શરીરમાં ઉર્જા એટલે કે ગરમી, ઠંડી છે ને તો આપણને ગરમી મળી જાય. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. મજા આવી ગઈ ને? શાબાશ.